Banaskantha જિલ્લાના વિભાજન બાદ ધાનેરા અને કાંકરેજ વિસ્તારના લોકોનું નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આજે ધાનેરા વિસ્તારના યુવાનો પાલનપુર કલેક્ટર કચેરી ખાતે રેલી સ્વરૂપે પહોંચી આવેદન આપી ધાનેરા તાલુકાને બનાસમાં જ સમાવેશ રાખવાની માંગ કરી છે. બનાસકાંઠા જિલ્લો ગુજરાતમાં સૌથી વધુ વિસ્તાર ધરાવતો અને તાલુકા ધરાવતો જિલ્લો હોવાથી છેલ્લા ઘણા વર્ષોથી બનાસકાંઠા જિલ્લાના વિભાજન માટેની માંગણી ઉઠી રહી હતી. ત્યારે રાજ્ય સરકાર દ્વારા કેબિનેટ બેઠકમાં વાવ થરાદને અલગ જિલ્લો જાહેર કરી સરહદી વિસ્તારના તાલુકાઓ તેમજ ધાનેરા કાંકરેજ તાલુકાના પણ થરાદ વાવમાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેના કારણે ધાનેરા વિસ્તારમાં લોકો છેલ્લા બે દિવસથી પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે અને આજે મોટી સંખ્યામાં યુવાનો પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચીને રેલી સ્વરૂપે પહોંચ્યા અને સૂત્રોચ્ચાર કરી પોતાને બનાસકાંઠામાં સામેલ રાખવા માટે ઉગ્ર માંગ કરી છે. ધાનેરા વિસ્તારમાં લોકોનું કહેવું છે કે ધાનેરાના લોકોએ ક્યારેય થરાદ જોયું નથી. ધાનેરા વિસ્તારના લોકો વ્યવસાયથી સમાજથી પાલનપુર સાથે જોડાયેલા છે, ત્યારે ધાનેરા તાલુકાને પાલનપુર એટલે કે બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે તેવી માંગ ધાનેરાના લોકો કરી રહ્યા છે.
આજે સમગ્ર ધાનેરાવાસીઓ અહીંયા ભેગા થયા છીએ અને કલેક્ટર સાહેબને આવેદન આપવા માટે અમે આવ્યા છીએ. સમગ્ર ધાનેરાના રહેવાસીઓ અને એમની ઉગ્ર માંગ છે કે ભાઈ, ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવું જોઈએ. જો ધાનેરાને બનાસકાંઠાથી અલગ કરવામાં આવે છે તો આ ધાનેરાવાસીઓને સામાજિક રીતે, આર્થિક રીતે અને ભૌગોલિક રીતે ક્યારે પણ માન્ય નથી. એટલે ભવિષ્યમાં જો આ નિર્ણય કાયમી રહેશે તો એના માટે ઉગ્ર આંદોલન થશે અને સરકારનો સખત વિરોધ થશે. એટલે આના ઉપર માનનીય મુખ્યમંત્રી સાહેબે પુનઃ વિચારણા કરી, લોકમત લઈ અને લોકશાહીની અંદર લોકમતનું બહુ મોટું મૂલ્ય હોય છે એ સમજી અને લોકોની લાગણીને દુભાય નહીં એ વાતનું ધ્યાન રાખે એવી મારી માગણી છે.
થરા થરાદમાં રાખશો તો કેવી તકલીફો પડી જશે?
થરાદમાં જો અમારો ધાનેરા તાલુકો થરાદમાં રહે તો છેવાડાના ગામને સો કિલોમીટરનું અંતર પડે છે અને અમારા ગામ અમારા ગામડાઓના લોકોએ ક્યારે પણ થરાદ જોયું પણ નથી અને એમને જો થરાદ જવાનું થાય તો ઘણી બધી અગવડતાઓ પડી શકે છે. એટલા માટે અમે કહીએ છીએ કે ધાનેરા બનાસકાંઠા સાથે જ રહેવું જોઈએ.
આપણી માંગ નહીં સ્વીકારે તો શું થશે?
અમારી જો માંગ નહીં સ્વીકારે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન થશે.
ગુજરાત સરકારે હાલ જે કેબિનેટે જે થરાદનું વાવ થરાદ જિલ્લાને જે મંજૂરી આપી છે એ બનાસની તમામ જનતા એને આવકાર્ય માને છે. પણ જે ધાનેરા તાલુકાને જે બનાસ જે વાવ થરાદમાં રાખ્યું છે એનાથી ધાનેરાની પ્રજા એનો વિરોધ કરે છે. કારણ કે જે અમે વિદ્યાર્થી વર્ગ અને એ માનીએ તો જે ધાનેરા તાલુકાના ગામડાઓ છે એ રાજસ્થાન બાજુ અને થરાદથી બહુ દૂર છે. આ લોકો એવું વિચારે છે કે ધાનેરા સિટી ત્યાંથી પિસ્તાલીસ કિલોમીટર દૂર પડે છે, પણ આપણે ગામડા બી જોવા પડશે અને ગામડાની જનતા મોસ્ટ ઓફલી ધાનેરાથી ક્યારેય થરાદ ગયા પણ નથી. અને એના માટે કોઈ બી સરકારી કાર્ય હોય, ખેડૂતોના કામ હોય કે કોઈ નવા ડોક્યુમેન્ટ કઢાવવા હોય તો એ થરાદ માટે બહુ મોટી અગવડતા પડે એવી થાય છે. તો અમારી સરકારને મતલબ વિનંતી છે કે અમને બનાસકાંઠામાં જ રાખે.
અમારા ધારાસભ્યશ્રીએ એક મહિના પહેલાં નિવેદન આપ્યું હતું કે ધાનેરાને બનાસકાંઠામાં રાખવામાં આવે, થરાદમાં ના લેવામાં આવે, તો પણ એમનું કોઈ નિવેદન સ્વીકારવામાં નહીં આવ્યું. અત્યારે ધાનેરાથી થરાદ જવું હોય તો કોઈ સગવડ નહીં. હવે મારા ગામની વાત કરું તો મારે પંદર મિનિટમાં મન પાલનપુરનું સાધન મળી જાય. અત્યારે થરાદ જવું હોય તો બે કલાકે મારે થરાદ જવાય. અને ધાનેરાની સિત્તેર ટકા પબ્લિકે આજે થરાદ નહીં જોયેલું. મારા ગામની ખુદની વાત કરું તો એંસી ટકા પબ્લિકે નહીં જોયું થરાદ, તો એ લોકોને કઈ રીતે થરાદમાં મોકલવાના? અમે ઠેઠથી હર એક તરીકેથી સાંસ્કૃતિક રીતે ગણો, જે રીતે ગણો, એ અમે બનાસકાંઠા સાથે જોડાયેલા છીએ, તો અમને બનાસકાંઠામાં રાખવામાં આવે. મુખ્યમંત્રીશ્રીને નિવેદન છે કે એકવાર એમના ફેસલા ઉપર ફરી <clears throat> વિચાર કરે અને એમને બનાસકાંઠામાં રાખવામાં આવે.
Dinesh Thakor, Divyang news, Banaskantha.